તમને એક ફર્સ્ટ સાડી બતાવવા માંગુ છું જે કે રહેશે આપણે બનારસી સાડી. આવા ટાઈપનું ગ્રીન કલરના કોન્સેપ્ટમાં આર્ટિકલ રહેવાનો છે અને પહેર્યા બાદ આવા ટાઈપનો લુક આવવાનો છે ગ્રાહક મિત્રો. ખૂબ જ સરસ આપણે ચંદેરી સિલ્કના અંદર આ આવવાનો છે બનારસી કોન્સેપ્ટ અને તમે જોઈ શકો છો કે પલ્લુના એરિયામાં તમને આવા ટાઈપના ટસલ્સ મળી જશે, આવા ટાઈપની ક્વોલિટીના આવા ટાઈપની સાડી મળી જશે માત્ર ફાઇવ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જમાં. તો હાય ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો હું તમારા માટે એક યુનિક ટેસ્ટ લઈને આવી છું, જ્યાં આપણે વાત કરીએ ગુજરાતની થઈ ગઈ કે યુપી બિહારની થઈ ગઈ, આપણે વાત કરીએ બેંગોલની થઈ ગઈ કે પછી થઈ ગઈ મહારાષ્ટ્રની, તમામ કલેક્શન તમને અજમેરા ફેશનના અંદર મળી જશે. તો હું તમારી તમને એક ફર્સ્ટ સાડી બતાવવા માંગુ છું જે કે રહેશે આપણે બનારસી સાડી. ખૂબ જ સરસ એક કોન્સેપ્ટના અંદર છે. તમે જોઈ શકો છો કે બોક્સ પેકેજિંગ ખૂબ જ સરસ છે, લેપટોપ પેકેજિંગ તમને આના અંદર મળી જવાનું છે. અને વાત કરીએ આપણે કલેક્શનની આર્ટિકલની, તો તમે તમારા આંખેથી જોઈ શકો છો કે કેવું સરસ આર્ટિકલ હું તમારા સામે લાવી છું. આવા ટાઈપનું ગ્રીન કલરના કોન્સેપ્ટમાં આર્ટિકલ રહેવાનો છે અને પહેર્યા બાદ આવા ટાઈપનો લુક આવવાનો છે ગ્રાહક મિત્રોને. વાત કરીએ તો આના અંદર તમને કલર્સ અવેલેબલ થઈ જશે. હું તમને એક પીસ ખોલીને બતાવી દઉં કે ખૂબ જ સરસ આપણે જે કોન્સેપ્ટ રહેવાનો છે આવા ટાઈપની પેકેજિંગના અંદર આવશે. અને વાત કરીએ આપણે આર્ટિકલની, તો આર્ટિકલ તો તમે તમારી આંખોથી જોઈ શકો છો કે કેવું સરસ આર્ટિકલ છે. આવા ટાઈપનું કલેક્શન અજમેરા ફેશન આપે છે, એ પણ એકદમ અફોર્ડેબલ રેટમાં તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ આપણે ચંદેરી સિલ્કના અંદર આ આવવાનું છે બનારસી કોન્સેપ્ટ અને તમે જોઈ શકો છો કે પલ્લુના એરિયામાં તમને આવા ટાઈપના ટસલ્સ મળી જશે, જેને આપણે ઝાલર લેસ પણ કહી શકીએ છીએ. અને પર્ટિક્યુલરલી હું કહેવા માંગુ છું કે અજમેરા ફેશન જે છે મેન્યુફેક્ચરિંગ કંપની તો છે જ, બટ એક અજમેરા ફેશન બ્રાન્ડ છે. તમે પર્ટિક્યુલરલી જોઈ શકશો કે બધી જ સાડીના અંદર તમને આવા ટાઈપના લોગો મળી જશે અને આ લોગોથી તમે ઇઝીલી સેલ કરી શકો છો. કોઈને પણ કહી શકો છો કે આ જે સાડી છે અજમેરા ફેશનની છે, આપણી અજમેરા ફેશન બ્રાન્ડ છે. તમે જોઈ શકો છો એના અંદર આવા ટાઈપની ક્વોલિટીના આવા ટાઈપની સાડી મળી જશે માત્ર ફાઇવ હંડ્રેડના સ્ટાર્ટિંગ રેન્જમાં. પર્ટિક્યુલરલી હું પ્રોડક્ટની પ્રાઇસ નથી કહેતી મિત્રો, આપણી સ્ટાર્ટિંગ રેન્જ તમને ફાઇવ હંડ્રેડના અંદર મળી જશે. અને તમે જોઈ શકો છો કે આપણા ત્યાં ટ્રેન્ડી કલેક્શન આવ્યું છે જે હજી માર્કેટમાં લોન્ચ પણ નથી થયું ને તેવા ટાઈપના કલેક્શન અજમેરા ફેશન લાવ્યું છે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટે. અને વાત કરીએ કે આપણા ત્યાં આટલી અફોર્ડેબલ પ્રાઇસમાં વસ્તુ કેમ મળશે, તો આપણી જે આવી ટાઈપની પ્રોડક્ટ છે ને આપણી પોતાની ફેક્ટરીથી રેડી થઈને આવે છે, આપણી પોતાની ફેક્ટરીથી મેન્યુફેક્ચરિંગ થઈને આવે છે, તે માટે અમે એ જ રેન્જે તમને પ્રોવાઈડ કરીએ છીએ. ને આપણા વચ્ચે કોઈ પણ મીડિયેટર કે કોઈ પણ બ્રોકર નથી. બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે, ઇઝીલી કોન્સેપ્ટ છે. અમે ડાયરેક્ટલી તમારા સાથે જોડાવીએ છીએ, સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ ગયા કે વિડીયોના માધ્યમથી આપણે તમારા સાથે ડાયરેક્ટલી જોડાઈએ છીએ, એટલા માટે તમને આટલા મેન્યુફેક્ચરિંગ રેટે જે છે વસ્તુઓ પ્રોવાઈડ કરી દઈશું. હવે આ તમે સસ્તું ખરીદશો ત્યારે જ તો તમે સસ્તું વેચી શકશો ને મિત્રો. અને બધાને જ હવે આજના ટાઈમમાં સસ્તી અને સારી વસ્તુ જોઈતી હોય છે, તો એટલા જ માટે અજમેરા ફેશન આવા ટાઈપની પ્રોડક્ટ લાવતો હોય છે, એ પણ સસ્તી રેન્જે એકદમ અફોર્ડેબલ પ્રાઇસે. તમે જોઈ શકો છો સિલ્ક સાડીના આટલા સરસ સરસ કોન્સેપ્ટ તમને મળી જશે. ને આપણે વાત કરીએ તો વેરાયટીઝ તો ભરપૂર છે. તમે સ્ટોક મારા પાછળ જોઈ શકો છો કે કેટલો નવો નવો સ્ટોક આવ્યો છે. તો બધો સ્ટોક હું એક વિડીયોના અંદર તો કવર નહીં કરી શકું ને, એટલા માટે કંઈ એક્સક્લુઝિવ જે કલેક્શન છે હું તમને તે જ બતાવું છું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મોરલાની પેટર્નના અંદર તમે બોક્સ જોઈ રહ્યા છો કે કેવું સરસ બોક્સ છે. આપણે વાત થઈ ગઈ આર્ટિકલ્સનું તો આપણે ધ્યાન આપ્યું છે, ક્વોલિટીનું પણ આપ્યું છે, પ્રાઇસીસની પણ આપ્યું છે, બટ આપણે પેકેજિંગનું પણ ધ્યાન આપ્યું છે. અને ઇવન વાત કરો ને તો તમને વિડીયો કોલના સુવિધા પણ મળી જશે. આપણે વાત કરીએ તો વિડીયો કોલ પર પણ તમે જે છે આવા ટાઈપના કલેક્શન જોઈ શકો છો, ઓનલાઈન શોપિંગ કરી શકો છો અને નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરજો, કારણ કે પ્રોડક્ટ જ્યાર સુધી તમારા પાસે પહોંચશે નહીં ને ત્યાર સુધી બધી જવાબદારી અજમેરા ફેશનની રહેવાની છે. ઇન શોર્ટ પ્રોડક્ટ ઇન્સ્યોરન્સ થઈને તમારા પાસે આવતો હોય છે, મતલબ કે આપણે એકદમ બિંદાસ થઈને શોપિંગ કરવાની છે. અને ઇવન વિઝિટ કરવી હોય ને તો વિઝિટ માટે એડ્રેસ રહેવાનો છે રેલવે સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે Surana one zero one જોવા મળી જશે, Sahara Darwaja પર છે. અને ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન જોવા મળી જશે. સિક્સ ફ્લોર પર આવા જ ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર્સ છે આપણા, જ્યાં ટેન પ્લસ કાઉન્ટર્સ તો આવા પ્રકારની સાડીના છે. અને વાત કરું ને તો બધા સે સસ્તી સાડી ખાલી અજમેરા ફેશનના અંદર મળશે, જેનો સ્ટાર્ટિંગ ફ્રોમ માત્ર પિસ્તાલીસ રૂપિયાનું થવાનું છે. તો આવા ટાઈપના વેસ્ટ બેંગોલના અંદર આ ખૂબ જ વધારે યુઝ થતી હોય છે તેવા પ્રકારની હું તમને સાડી બતાવું છું. કર્ણાટકના અંદર ખૂબ જ લોકો પહેરતા હોય છે. ઇવન વાત કરું ને તો બધા જ રાજ્યના લોકો હવે પહેરવાનું પસંદ કરે છે આવા ટાઈપની સાડી. પૂજા થઈ ગઈ, કોઈ કોઈ ફેસ્ટિવલ થઈ ગયું, તેના અંદર આવી સાડી જઈ શકે. અને વાત કરીએ તો આવા ટાઈપની નવવારી સાડી, જેમ કે થઈ ગઈ મરાઠી ઓડિયન્સ, તો આવા ટાઈપની જે છે નવવારી સાડી મળી જશે મરાઠી ઓડિયન્સ માટે. અને વાત કરીએ તો બધા જ પ્રકારના ટેસ્ટ આપણા ત્યાં મળી જશે. અને તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવાનો ઈચ્છો છો ને તો પચીસથી ત્રીસ હજારના અંદર બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. અને ઇવન વાત કરું તો હવે કોઈ નોલેજ નથી તમને ફેબ્રિકના રિલેટેડ કે તમારા વિસ્તારમાં કયો ટેસ્ટ ચાલે છે તેનું પણ નોલેજ નથી, તો અજમેરા ફેશન તે પણ આપી દેશે. મતલબ આપણે વાત કરીએ તો બિઝનેસ રિલેટેડ તમામ ગાઈડન્સ જે છે અજમેરા ફેશનના અંદર મળી જશે. માર્જિન કઈ રીતે મૂકવું છે પ્રોડક્ટના અંદર તે પણ મળી જશે. ઇવન મોટા પાયા પર બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, જેમ કે ફ્રેન્ચાઇઝી લેવી હોય તે પણ આપણા ત્યાં મળી જશે. ફ્રેન્ચાઇઝીના આપણા ત્યાં તમને ત્રણ મોડ્યુલ જોવા મળી જશે, એ બી સી. એ મોડ્યુલના અંદર ટ્વેલ્વ લેખની અને બી મોડ્યુલના અંદર ટ્વેન્ટી ફાઇવ અને સી મોડ્યુલના અંદર ફિફ્ટી ફાઇવ લેક્સની ફ્રેન્ચાઇઝી મળી જશે. ફ્રેન્ચાઇઝીના રિલેટેડ વધારે તમને ઇન્ફોર્મેશન જોઈતી હોય તો સ્ક્રીન પર નંબર આપ્યો છે, તેના પર કોલ કરો, વધારે ઇન્ફોર્મેશન તમે ત્યાંથી મેળવી શકો છો. હવે નંબર પણ આવી ગયો છે અને આપણે વિડીયો કોલની સુવિધા છે તે પણ છે, પિકઅપ ડ્રોપની પણ સુવિધા અવેલેબલ છે. રેલવે સ્ટેશન પર આવીને ખાલી એક કોલ કરી શકો છો અને પિકઅપ પણ તમને લેવા આવી જશે. આટલી બધી સુવિધા આપે છે અજમેરા ફેશન, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં સારા કલેક્શન સાથે. તો આજે જ અજમેરા ફેશન આવો, સારું એવું કલેક્શન લઈને જાઓ. તો આશા કરું છું કે આજની વિડીયો તમને સારી લાગી હશે. તો હું મળીશ તમને નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.